હિંમતનગરમાં આર્મીના જવાન અને પોલીસ વચ્ચે બબાલનો કેસ બોડીવોર્ન કેમેરામાં કેદ દ્રશ્યો સામે આવ્યા. પોલીસે આર્મીના જવાન સામે ફરિયાદ નોંધી છે. કાળા કાચ મુદ્દે આર્મીના જવાન અને પોલીસ વચ્ચે બબાલ થઈ હતી. હિંમતનગરમાં આર્મીના જવાન અને પોલીસ વચ્ચે બબાલના મામલે બોડીવોર્ન કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા એ હવે સામે આવ્યા છે. પોલીસે આર્મીના જવાન સામે ફરિયાદ નોંધી છે. કાળા કાચ મુદ્દે આર્મીના જવાન અને પોલીસ વચ્ચે રકઝક થઈ હતી, જેનો વીડિયો હવે સામે આવ્યો છે. સુરતના જાણીતા વકીલ ફિરોઝ પઠાણે આત્મહત્યાનો કર્યો છે પ્રયાસ. કેબલ સ્ટેટ બ્રિજ પરથી કૂદી ફિરોઝ પઠાણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ગઈકાલે બનેલી આ ઘટના બાદ ફાયર વિભાગે શોધખોળ શરૂ કરી, પરંતુ હજી સુધી તેમનો કોઈ પત્તો નથી. પ્રાથમિક તપાસ અનુસાર પારિવારિક સમસ્યાના કારણે તેઓ માનસિક તણાવમાં હતા. ગત વર્ષે પણ ફિરોઝ પઠાણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. તેઓ કોંગ્રેસ લીગલ સેલમાં સક્રિય હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.